સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે તો વરસાદ એવો વરસે ને કે વાત જવા દ્યો. આ વરસાદ માણસનું કામ કરે એ ખબર નથી. માણસની માંડવીને ઉથમિયું નાખે ને માણસની ઉથમાં નાખી દે તારા વરાપ લીહે વરસાદ. આ વરસાદ જો બંધ થાય તો માણસની કંઈક નિરાંત થાય. અટાણે તો પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ. અટાણે ફૂલ વરસાદ અને ફૂલ પવન ચાલુ થઈ ગયો. કાલુનો એવું ને એવું ચાલુ હોય ને, હજી બંધ નથી થયું. અને આજ ત્યાં પવન વધારેમાં વધારે પવન આજ છે, કેમ કે કાલે તો વરસાદ જ હતો અને આજ ત્યાં વરસાદ એવો હે અને ભેગો પવન એવો હે. ઝાડવા હાથ જાય આખે હાલક ડોલક થવા માંડ્યા અને ઝાડવા આજ ત્યાં કેટલાક રીએ ને કેટલાક જાય, કે કે આ પોસા પોસા હોય ને ઝાડવા એ ત્યાં નમે જ જવાના હે. આ પોપિયા ને એવા ઝાડવા તો ભાંગાઈ પડ્યા હે કદાચ, આજ જોવા નથી ત્યાં કંઈ. અને અમારે વડલાની જાડિયું જાડિયું જે ડાયરી થયું ને એ પણ ભાંગાઈ ગયું પવન. એવો પવન હે આજ. કાલે પવન ઓછો હતો પણ આજનો પવન બહુ વધારે ઉપડ્યો. આ નીચાણવાળા વિસ્તાર હોય જે એમાં નદી કાંઠાના એ બધાયમાં તો સહેલું આવી ગયું હતું. ઘરોમાં પાણી ગીરે કાં બિસારાવની ખાવા પીવાનું કાં હોય હાલે એ તો ભગવાનની ખબર. બને એટલી સરકારની આવી અપીલ હે કે જે ગરીબ માણસ હે ને જે એની થોડીક સહાય કરે.
વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. લગભગ છેલ્લા બે ત્રણ દીથી મેં બંધ નથી થયો ને એક ધારો વરહે. આ રૌદ્ર સ્વરૂપ કહેવાય વરસાદનું. બધાય વાહન વ્યવહાર ઠપ થઈ ગયા. નાના માણસને બિચારાને બહુ તકલીફ પડતી છે અટાણે. જેના ઘર સુતાઈ છે કે જેની સહેલું આવી છે એની કલ્પના જ ન કરી શકાય અટાણે. ઓછામાં ઓછો વીસ વીસ ઇંચ મેં થઈ ગયો એવું દેખાય. અટકળ કરીએ આપણી. આ ઢોરની અટાણે સાલું મેનું અમે મગોટું નાખ્યું બધાયની, ગાયોને ને ભીહોને બધા ખાય અટાણે. તો સાલું મેની નિરણ કરીએ અટાણે. સાલું મેના બધાયની મગોટા નાખ્યા, નિરણ કરીએ અટાણે સાલું મેની. ત્યારે ગમા પાણી ભરાઈ ગયા.
એટલો મેં વર્યો સેઠ માર્ગી પાણી પુગાવ્યું અમારે. નાના માણસને જેના ઘરમાં બિચારાને પાણી સૂતું હોય છે એની બહુ તકલીફ છે. ઘર વખરીનો સામાન નહીં એને કંઈ અટાણે જડીએ નહીં. અને ત્રણ દીથી એક ધારો મેં આવો ને આવો ચાલુ છે ને હજી કેદી બંધ થાય કે નક્કી નથી ઉગતું. આ કુદરતી આફત કહેવાય, લીલો દુષ્કાળ કહેવાય એની. આ એટલા ભાગ છે ને ખેતરના, એમાં આખા એમાં પાણી ભરાઈ ગયું. આ વરસાદ કદાચ ખમે તો માંડવી જેવો પાક જ ખમે, બાકી બીજો કોઈ પાક આમાં થાય નહીં. આ ત્રણ મહિના થાય હમણાં આવતી ચોવીસ તારીખે અમારી માંડવીને. અટાણે બે મહિના પૂરા થયા અને એમાં પંદર દી જ મેં બંધ રહ્યો, એમાં હરેવડા ચાલુ હતા. આ બીજો કોઈ પાક ખમે નહીં પાણી માંડવી સિવાય. મારી વાડી પર કઈ ગાડીઓ છે, ગાડીઓ અટાણે દેખાતો ને ગાડીયાની માથેથી ઓવરફ્લો થઈને પાણી જાય. અમારે માર્ગમાં અટાણે ત્રણ ત્રણ ફૂટ પાણી ભર્યું. આથી આગળ જાવ તો એથી વધારે ભર્યું. થોડાક માણસો છે, બાકી આથી આગળ જાવ એટલે બે થી ત્રણ ફૂટ સાયલેન્સર બુડે જાય એટલે પાણી છે. કાલે દૂધ દેવા અમે ગામમાં ગાતા, ડેરીઓ બંધ હતી હતી, ટ્રેક્ટર લઈને ગાતા. ને આજે મોટરસાયકલ માંડ માંડ નીકળે આમાં. આ કાઢિયો હોય અમારો, પોતાને કાઢિયો દેખાતો જ નથી પાણીમાં. આ પાણીના નિકાલની વ્યવસ્થા છે એટલી સારું છે, બાકી આ બધું ખેતરોમાં આવે. બધું પાણી આથી સીધું મહાણી તળાવમાં જાય. તમે વિચાર કરી શકો કેટલો મેં થયો છે આ વિસ્તાર. જોતા એવું લાગે મિત્રો કે આ વરસાદ હજી બંધ નહીં થાય. અને કહેવાનું તો એટલું જ છે કે જે વિડીયો જોતા હોય ને એ ગમે એ નજીકમાં ગામમાં નાનું માણસ રહેતું હોય, ગમે એ મકાનનું બરાબર સુવિધાવાળા ન હોય, અનાજ કરિયાણાની એકબીજાને તકલીફ પડતી હોય તો મદદ રાખવી.
આ કુદરતી આફત છે ભાઈ.
આ ઢોરનું કરવાનું હતું ને તે રેનકોટું પહેરી લીધા. અને આમાં જો રસ્તા માર્ગમાં હે ને એ બધું હાવ ગરકાવ થઈ ગયું ને આ કોતા પાણી હાવ ર સલો સલ વ્યૂ જાય, કાઢીઓ ભરાઈ ગયો હતી ફૂલ એટલે ફૂલ પાણી જાય હટાણે. આ રસ્તામાં તો હલાઈ ને તાતા ખેતરના માર્ગમાં હે ને બાજુમાં ઈ રસ્તો હે, બાકી બીજો રસ્તો ઓલી કોર આપણી દૂધ દેવાને જાય ને એમાં તો સાતી સાતી પાણી ભરાઈ ગયા હાવ. ને આ ખેતરુમાં હે, અમારે ખેતરમાં ઈ વાંચા પાણી ન લાગે, પણ ફૂલ વરસાદ હોય ને તાર જ્યાં કાઢી હોય ને ફૂલ સલો સલ વ્યો જાય હટાણે હાવ ઘરને આંગણેથી જ. સમજો ને કે ઘરના આંગણામાં જ છે અમારે નદી મોટી વહી જાય એવું લાગે આપણી. અને અટાણે આ વરસાદની એટલું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું ને કે માણસની, ગરીબ માણસની તો ઠીક, પણ બધાય એટલે બધાય માણસની બહુ નુકસાની થઈ છે. અટાણે માણસની ઘરમાં વસ્તુને તો કંઈ ખબર ન હોય કે એટલો વરસાદ ફૂલ આવી છે, લાઇટું બે બે દી થયાની ને ને એમાં લોટું દરવા કોઈ બીજા આપણી સાહુ કરવી હોય એ બધું પડ્યા હિની દહીં દૂધું તો ડેરીઓ બંધ હોય એટલે એ ઘણો બગાડ થયા હોય કે કે ડેરી બંધ હોય નીકળાય નહીં આ રસ્તાઓમાંથી, એટલે દૂધું ગમે એટલા ઢોર દવા દેતા હોય, પણ અમે તો હે ને ટ્રેક્ટર લઈને ગામમાં દૂધ દેવા ગયા હતા કાલે હાંજી પણ, અને હવારી દૂધ દે દીધું. એ દૂધ તો કંઈ બગડ્યું નથી, પણ આ હે ને સાર્યું ને કાલર્યું ને બધા અહીંયા પલરે ગા કે કે ફૂલ એટલે ફૂલ પવન તો આમાં કંઈ રેવા જ દે ને, આ કાલરનું હાજા ઉખડે ગા. અને આ ખેતરમાં પાણી ભર્યા હટાણે ફૂલ, અને આ ઝાડવા ને લીમડા ને મોટા મોટા હતા ને એ આખા નમે ગા. ને આ માર્ગમાં તો હાવ અહીં નીકળાય ને રસ્તા હાલવાના હે ને એમાં એટલું તાણવાળું પાણી વીયું જાય, જે નાનું મોટું માણસ હોય તેમાં હલાઈ ન હકે. આમાં ટાયા તો માર્ગુમ તણાઈ જાય એવું પાણી અટાણે હે ફૂલ તાણવાળું. આ ભગવાનની રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અટાણે, એટલે એવી તો આપણે માણસ બધું સ્વીકારવાનું જ છે કે કે એમાં આપણું કંઈ હાલવાનું જ નથી, જે ભગવાન કરે એ જ થાય. બહુ અટાણે ખરાબ પરિસ્થિતિ આવે ગઈ ને આ નદી કાંઠાવાળા વિસ્તાર હોય ને એ માણસને તો બહુ એટલે બહુ કપરી પરિસ્થિતિ આવી, કારણ કે ઘરું મૂકે મૂકે ને ઉપર વાળા વિસ્તાર હોય એમાં રહેવા જવું જ પડે, ઘરુમાં પાણી ગીરે જાય એટલી. આ જોવો તો માર્ગું ને આખું એકો એક થઈ ગયા, પાણી એવું વીયું જાય હટાણા તાણ વાળું પાણી એટલું હે ને કે રસ્તામાં હાલવું હોય તો બીક લાગે આપણી, કે જરા તારા પગ લપટે જાય ને આપણે સીધા વ્યાં જાય હું કાઢી આમ. અમારે કહેવાનો તો કાઢ્યો જ છે, પણ નદી જીવ જ વિયો જાય હટાણે. ને તબેલામાં ઢોરની હે ને બધાયની એક એક મોટલી મગોટા નાખી દીધી બિસારા, એનો તો કંઈ વાક નહીં. અમે પલરે પલરે અને ફૂલ વરસાદ ઉતરે તાર બધાય ઢોરની નિરણ કરી દીધી. આ પાડોળા ને બિસારા ભૂખ્યા થાય નાના નાના ઈતા અટાણે શેકલા ને જા ઝીણકા ઝીણકા હોય ને તો હાવ પાણીમાં પલરે પલરે ને સાઈડમાં બેહે ગા, માંદા જેવા થઈ ગયા. અને અર્જુન અટાણે હે ને આ તબેલામાં કામ કરે ને ભાઈ અજ્યો ભાઈ, એની જરાક પગમાં લાગ્યું હતી, એની કે દવા લેતા આવીએ ને તો જરાક હરવું થઈ જાય.
ને વાહિતા તા બે બધી થયા પડ્યા, કાં કે આમાં વાહિતા તા કાંઈ રહ્યા નાખવાનું ઢોરની ને સમય જડતો હોય, વાહિતાનો તો ગાંથી જડે. કશકાણ થઈ ગા ખાઈ સાપ ભીહુન ખીલાવી. જ્યાં લાઇટ ને ને ત્યાં અમારે તો મોટરીથી પાણી કરવા પડે ને ત્યાંથી ડોલું ભરે ભરે અને બિસાર્યું ભીહુન પાણી કર્યું સાલું મેન્યુ. અને ગમાણ્યું તો અર્જુન કે હાલો હું ભરે દા, હું ભાઈની તો પગ દુખે હજ, એટલે પછી ગમાણ્યું ભીહું ને ગાયની ને બથાઈની હે ને ફૂલ ગમાણ્યું ભરે દીધું. બિસાના ઢોર ભૂખ્યા થાય અટાણે મેં વરહે નહીં તો ભૂખાય વધારે લાગે. અને તબેલામાં તો કસકાણ બોલે ઘોર્યું, કસકાણ તો આપણે બે દી રેન સાફ થઈ જાય, પણ જો મેં જરાક વરાપ લ્યો તો ને પાડી મણી જોવે ગઈ ને એની દૂધ તો પીવરાવી દીધું સાહેતા, કામ કે બને ની લાઇટ વગરની, એટલે એણી હે ને ગાયનું દૂધ પીવરાવી દીધું તોય સહ કે સડી મણી જોવે ને ઝાડવાન બાળવાન બધું પડે ગયું આજ ત્યાં. એમ નીકળ્યા વરસાદ અટાણે ફૂલ ચાલુ હે, પણ કાલો વિડીયો તો લેવો હોય જ થોડોક. જોતા તાણ વાળું પાણી પીવું જાય તે અટાણે ફૂલ એટલે ફૂલ તાણ હે ને મોબાઈલ પલરે મારો ભેરો. આ નદી વહી જાય ઘરને આંગણામાં, હાવ ઘરના આંગણામાં નદી વહી જતી હોય ને જો વિડીયો ન ઉતારીએ તો તો એ બધું નકામું જ છે. કેમ કે આ આપણી દેખાડવું તો પડે જ કે અમારા ઘરના ફરિયામાંથી નદી વહી જાય. સલો સલ કાઢીઓ વ્યો જાય રૂપારો. ઝાડવાન બાળવાન બધાય નમે ગા, મોટા મોટા ઝાડવા હતા ને એ હાજાય નમે ગા. એ ભગવાન થોડોક નિરાંત રાખે મેં વરાવામાં તો કઈક માણસમાં બિસારા હેરફેર કરે હગે, કારણ કે લોટું ને બોટું ની તો આપણી ખાઈતમાં ઉતી હતી, કઈ ખબર ન હોય કે મેં વરખીએ અને આગા કરે રાખીએ. હા આગાહી તો આવતી હોય મોબાઈલમાં, પણ આપણે એટલી ખબર ન હોય ને કે એટલો ધોધમાર મેં વરખીએ. મી તો અટાણા એવડી થઈ ને એમાં પહેલી વાર હાથમું માથે આવો મેં પહેલી વાર જોયો. મેં હાથમું માથે આવો મેં કોઈ દી નથી જોયો. હાથમ માથે આવો પહેલી પહેલી પહેલો રેકોર્ડ છે. અને પાછો પવ ભેરો પવન ફૂલ એટલે ફૂલ પવન, ઝીણકું ટાયું હોય ને એ તો ઉડે જ જાય પાકું. આ ફરિયામાં ઝાડવાના ડારખે ડારખા ખરીએ ગયા, આખા ઝાડવા મોટા મોટા હે ને એ ફૂલ હલે. હા ફૂલ બીક લાગે ને એવું વાતાવરણ હે અટાણે. ઈ કે વરે જાતા અહીંયા માથે ઝાડવું પડીએ તો અમારે જાય કે હે ને વડલાની મોટી ડાયરી હતી ઈ પડે ગઈ. એવા નિરાંત થાય ને તો કઈક કાઢીએ એની, નકર આવા પવનનું તો કઈ વડલાને માથે સડાય નહીં, નકર આપણી ડાયર ફેરા હેઠા આવીએ એવું થઈ જાય. જ્યાં મોટી ડાયરી હતી ને એ અમારે ઘરના પસવાડે ઈ પડે ગઈ. જા રે આંબાની ડાયરી અમારે બે ત્રણ તૂટે ગયું હે, ડાયર એવડી પડે એટલી તો તૂટે જ જાય. ફૂલ એટલે ફૂલ પવન હે અટાણે ને વાય તો આખી સલો સૈલ ભરી, ખબર નથી પડતી કે આમાં વાયુ ઘા હે. જા રે વાયુ થોડી થોડું દેખાય, આખું ફૂલ પાણીનું ભરાઈ ગયું.
અને ઝાડમાં તો હાજાય નિખરાઈ ગયા, ખખડે ઉઠ્યા આખા ઝાડમાં, જોતા ઝાડમાં રૂપારા રૂપારા મોટા મોટા ઝાડવા હતા ને આખા ત્રાહા પડે ગયા. પાછો પવન ભેરો ફૂલ ચાલુ હે ને. આ પણ અમારે તો જ્યાં કઈ બહુ એટલો કઈ કઈ ખાસ વાંધા જેવું ને, પણ જી આ સેલ્યુન આવી હોય ને એ માણસને બહુ તકલીફ પડતી, કારણ કે નાના નાના છોકરાને હોય એની માણસ ઘા લઈને જાય, ખાવા પીવાનું બધી તકલીફ પડવાની જ છે. હાથમાં ઉતી હતી, હાલો થોડું ઘણું તો રાંધેલ પડ્યું હોય તે આપણી ખાવા થાય. મોકે બે મેં હાસવે લીધું ટાણું. હે બંધ થવાની વાટ જોઈએ, પણ આ બંધ નહીં થાય, કેમ કે કારું ડિબાંગ જેવા વાદળા હજે તો હે ને હજે ફૂલ વરહે એવું લાગે આપણે. હા, ભગવાન મેરા આપણે ખબર નહીં કે કેટલો આગાહીઓ દેવા વાળા તો દીએ કે આવીએ આવીએ, મેં આવતો હોય તો બંધ થઈ જાય અને વરહતો હોય તો એ તો વરહવાનું જ છે, અને આવવાનું હોય તો એ નેત આવવાનું, એ તો નેત કે આપણું માણસ કી હે થવાનું, ઉપરવાળાની મરજી હે થવાનું હોય.
મારી મમ્મી ગયો તાણે ટાકો ખોલવા. હક કઈ નથી થતું, પડીએ ને તો જ હક થવાનું હે. જોતા કી સડે. અમારે કાઠીઓય ભરાઈ ગયો અટાણે. જોવો ઈ કી સડી, જોવો જોવો ખોલે નથી આમાં કરે એવા.